જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છે? આજે અગિયારસ અને જો આપણે હાંડવો બનાવ્યો છે, ફરાળી હાંડવો, અને જે ફરાળી લોટ તૈયાર મળે છે એ મેં લીધેલો છે. અને તમારી પાસે ન હોય તો 2 કપ મોરૈયો અને 1 કપ સાબુદાણા એ મિક્સરમાં ક્રશ કરી લેવાના, પછી ચાળી લેવાનો, એટલે લોટ તમારી પાસે સરસ તૈયાર થઈ જશે. એટલે હવે આપણે એમાં નાખી દીધું છે છીણેલી દૂધી, બાફેલું બટેકું, આદુ મરચાંની પેસ્ટ અને ધાણા અને મીઠું. અને જો બાફેલું બટેકું ન હોય તો છીણી નાખી દો તો ચાલે એમ. પછી કોથમીર નાખી દીધી અને જો કઠણ લાગતું હોય તો સહેજ ઢીલું કરી દેવાનું. અને તમે ક્યારે બનાવ્યો છે? બનાવ્યો હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે હવે મૂકી દીધું તેલ, હવે એમાં નાખી દીધું તલ, જીરું અને વરિયાળી. રાઈનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે આપ જે ઉપવાસમાં આપણે રાઈ નથી ખાતા. હવે એને 2 વખત પલટાવી દેવાનો છે. સરસ પલટી ગયો ને? તમે આવો ક્યારે બનાવ્યો છે? અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. કે જય સ્વામિનારાયણ.